આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના જંબુસરની ઓમકાર નગર સોસાયટીના રહીશો નગરપાલિકાની સુવિધાઓથી વંચિત છે, ત્યારે તેઓ મીડિયાને શરણે આવ્યા છે. અસુવિધાઓથી ત્રસ્ત જનતાએ બળાપો પણ ઠાલવ્યો છે. કલક રોડ પિસાદ મહાદેવ પાસે ઓમકાર નગર સોસાયટીમાં આવેલ હોય ત્યારે દસ વર્ષથી બાજુ આજુબાજુના ગામડેથી આવી શિક્ષિત અને નોકરિયાત વર્ગ વસવાટ કરે છે. ઓમકાર નગર સોસાયટીમાં પ્લોટ ખરીદી મકાન બનાવવા માટેની નગરપાલિકામાંથી પરવાનગી લઈ મકાન બનાવે ત્યારે નગરપાલિકા તમામ પ્રકારના વેરા મહેસૂલ વસૂલી પરવાનગી આપે છે. છતાં નગરપાલિકા દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી નળ, ગટર અને રસ્તાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે અનેકવાર સત્તાધારીઓને જ તેમજ વહીવટીતંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી. ત્યારે સોસાયટીના રહીશોએ વેદના ઠાલવતા જણાવ્યું છે કે અમારો પ્રશ્ન હલ નહીં થાય તો અમે નગરપાલિકામાં આવેદનપત્ર આપી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, સાથે ઉપવાસ પર બેસવાની ચીમકી પણ જણાવી છે.
ઘનશ્યામ પટેલ, હું મૂળ વતન ગજેરાનો રહેવાસી. હાલ મારા બાળકોને એજ્યુકેશન માટે જંબુસર શિફ્ટ થયેલો છે છેલ્લા આઠ વર્ષથી, અને આઠ વર્ષમાં નગરપાલિકા તરફથી અમોને કોઈ જાતની સગવડ નથી, ના પાણી, ના ગટર, ના રોડ. મતલબ કે એવું કે અમે ભારતના નાગરિક ના હોય એવું જંબુસર શહેર નગરપાલિકા અમારી જોડે, અમારી સોસાયટી જોડે એવું વર્તન દેખાઈ રહ્યું છે. મહેરબાની કરીને અમોને આ ત્રાસથી મુક્ત કરો અને જે સગવડ અનેક સોસાયટીને મળે એવી સગવડ અમોને પૂરી કરે એવી આશા રાખું છું હું બીજેપી સરકાર તરફથી. અને અમારા હાલના ધારાસભ્ય ડીકે સ્વામીજીને મારી નમ્ર વિનંતી છે, એકવાર અમારી સોસાયટીની મુલાકાત લે અને અમારો જે બી પ્રશ્ન છે એનો હલ કરે. આ તો મોદી સરકારની ગેરંટીવાળી સરકાર, એમાં જો આ વસ્તુ એ બીજે બીજેપી માટે તો પડકારરૂપ કહેવાય. અમારા સોસાયટીના રહીશો હું આઠ વર્ષથી જોઉં છું, એક ધાર્યા બીજેપીને મત મત આપે છે. તો મહેરબાની કરીને અમોને આ સગવડથી વંચિત ના રાખે એવી આશા સાથે હું નગરપાલિકાને અને ભાજપની સરકારને વિનંતી કરું છું.
નામ હંસા પટેલ છે. હું ગજેરાની રહેવાસી છું. આ ગટર લાઇનથી અમને મુક્ત કરો. હું ધારાસભ્ય માગું છું કે તમે એકવાર વિઝિટ કરવા આવો, જુઓ અમારી સોસાયટીમાં કે શું છે. નહીં રોડની સગવડ કે નહીં ગટરની સગવડ કે નહીં પાણીની સગવડ. આવી રીતે કેટલા દિવસ ચાલશે? અમારે કોઈ સગવડ છે નહીં અમારી સોસાયટીમાં. અને બીજી વાત એ છે કે અમારા છોકરાઓ બીમાર થાય આવી રીતે. અને બીજી ઘરવેરા છે, પાણી વેરા છે, બધાને અમે પાવતી ભરાઈએ છીએ અને અમને કોઈ સુવિધા મળતી નથી. તમે એકવાર વિઝિટ કરી જુઓ. ધારાસભ્યને હું વિનંતી કરું છું કે ગટર લાઇનથી તો અમે એકદમ ત્રાસી ગયા છે, અમને એ મુક્ત કરો.